નમસ્કાર મિત્રો, આજે અમે તમને જણાવીશું કે નીલમ રત્ન કઈ રાશિના જાતકો ધારણ કરી શકે છે. નીલમ પહેરવાથી કઈ રાશિના જાતકોને કરિયર અને વ્યવસાયમાં જોરદાર લાભ થઈ શકે છે. તો ચલો જાણીએ કે તેને કઈ રીતે પહેરી શકાય છે અને તેના ફાયદા કઈ રાશિના જાતકોને સૌથી વધારે થઈ શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિ ગ્રહને ઉંમર, દુઃખ, રોગ, પીડા, વિજ્ઞાન, ટેકનોલોજી, લોખંડ, ખનિજ તેલ, કર્મચારી, નોકર, જેલ વગેરેનો કારક માનવામાં આવે છે. આ મકર અને કુંભ રાશિનો સ્વામી છે. નીલમ રત્નને શનિદેવ સાથે સંબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કોઈ વાદળી નીલમ રત્ન પહેરે તો તેને ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ મળે છે. વળી આવી વ્યક્તિ ભાગ્ય કરતાં કર્મમાં વધુ માને છે. નીલમ પહેરવાથી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિની શક્યતાઓ પણ સર્જાયેલી રહે છે. ચાલો જાણીએ કે કઈ રાશિના લોકોએ નીલમ પહેરવું જોઈએ અને તેનો કેટલો ફાયદો થઈ શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વાદળી નીલમ રત્ન કુંભ અને મકર રાશિના લોકો પહેરી શકે છે, કારણ કે આ રાશિઓ પર શનિદેવનું શાસન માનવામાં આવે છે. તે જ સમયે વૃષભ, મિથુન, કન્યા, તુલા રાશિના લોકો પણ નીલમ પહેરી શકે છે. જો શનિદેવ કુંડળીમાં નબળા હોય તો પણ નીલમ પહેરી શકાય છે. તેમજ જો શનિદેવ કુંડળીમાં શુભ, ઉચ્ચ સ્થાનમાં હોય તો પણ નીલમ પહેરી શકાય છે. બીજી બાજુ નીલમ સાથે રૂબી, મોતી અને કોરલ પહેરવા નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો ચલો જાણીએ કે નીલમ રત્ન ધારણ કર્યા પછી કેવા ફાયદા થાય છે. નીલમ રત્ન પહેરવાથી વ્યક્તિ મહેનતુ બને છે. ઉપરાંત નીલમ પહેરવાથી વ્યક્તિને કારકિર્દી અને વ્યવસાયમાં સારી સફળતા મળે છે. જે લોકો રાત્રે ઊંઘી શકતા નથી તેઓ પણ નીલમ પહેરી શકે છે. તે જ સમયે કેટલાક લોકોમાં ધીરજનો અભાવ હોય છે અને તેઓ બધું કામ કરવામાં ઉતાવળ કરતા હોય છે, જેના કારણે તેમના ઘણા કામ બગડી જાય છે. આવા લોકો પણ નીલમ પહેરી શકે છે. વાદળી નીલમ રત્ન પહેરવાથી માનસિક શાંતિ મળે છે અને તણાવ પણ ઓછો થાય છે. નીલમ પહેરવો હોય તો તેને કઈ રીતે પહેરી શકાય તે વિશે જાણીશું. નીલમ રત્ન શરીરના વજન પ્રમાણે ખરીદવો જોઈએ. તમે નીલમને વીંટી અથવા પેન્ડલના રૂપમાં પણ પહેરી શકો છો. પંચધાતુમાં નીલમ ધારણ કરવું શુભ રહે છે. નીલમ મધ્યમ આંગળી પર પહેરી શકાય છે. નીલમને શનિવારે પહેરવું ફાયદાકારક રહે છે. નીલમ રત્ન પહેરતા પહેલા તેને ગંગાજળ અને કાચા દૂધથી શુદ્ધ કરવું જરૂરી છે.